સુરત શહેરમાં કોરોના સંક્રમણને લઈને સ્થાનિક લોકોની આશ્ચર્યજનક બાબતો ધ્યાનમાં આવી છે. વેસુ વિસ્તારમાં આવેલ ડ્રીમ હેરિટેજ એપાર્ટમેન્ટમાં કોરોના કેસ છુપાવવાના મેસેજથી મનપાની ટીમ દોડતી થઈ ગઈ હતી. આરોગ્ય વિભાગની ટીમની માહિતી મળી હતી કે આ એપાર્ટમેન્ટમાં લોકો જાતે જ પોતાના એપાર્ટમેન્ટમાં રહેતા ડોક્ટરો પાસેથી કોરોના રિપોર્ટ કઢાવી લેતા હોય છે.
સુરતના વેસુ વિસ્તારના શહેરના પોશ વિસ્તારમાંથી તે એક છે. સૌથી વધારે ભણેલા ગણેલા લોકો આ વિસ્તારમાં રહે છે, છતાં પણ તેમને જે પ્રકારનું કૃત્ય કર્યું છે એને કારણે શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. કોરોના સંક્રમણ જેવી ગંભીર બીમારીને પણ છુપાવવાનો પ્રયાસ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવ્યું હોવાનું જાણવા મળતા જ આરોગ્ય વિભાગની ટીમે તાત્કાલિક અસરથી અપાર્ટમેન્ટને ટેસ્ટિંગ કરવાનું શરૂ કરતા અઢારમાંથી જે લોકો બપોર સુધીમાં પોઝિટિવ આવ્યા હતા તે અઢાર વ્યક્તિ પોઝિટિવ આવ્યા છે. કોરોના સંક્રમણમાં જો પોઝિટિવ આવ્યા હોય તો સાત દિવસ માટે ફરજિયાત હોમ ક્વોરન્ટાઇન રહેવાની ફરજ પડે છે. તેનાથી બચવા માટે એપાર્ટમેન્ટના લોકો છુપી રાહે ટેસ્ટ કરાવીને પોઝિટિવ આવ્યા હોય છતાં પણ તંત્રને એની જાણ કરતા ન હોવાનું માલુમ પડ્યું છે. આરોગ્ય વિભાગની ટીમે સમગ્ર સ્થિતિની ગંભીરતાને જોતા તાત્કાલિક અસરથી આખા અપાર્ટમેન્ટનું ટેસ્ટિંગ કરવાનું શરૂ કરી દીધું છે. આ અંગે પાલિકાના આસિસ્ટન્ટ આરોગ્ય કમિશનર ડોક્ટર આશિષ નાયકે જણાવ્યું હતું કે ડ્રીમ હેરિટેજ બિલ્ડિંગના રહીશો કોરોના પોઝિટિવ આવ્યો હોવા છતાં પણ પોતાનો રિપોર્ટ છુપાવી રહ્યા છે. બિલ્ડિંગમાં રહેતા ડોક્ટરોએ જાતે જ ખાનગી રાહે કોરોનાના ટેસ્ટિંગ કરાવ્યા છે કે કેમ એ પણ તપાસ કરી રહ્યા છે. તેમજ તેમના એપાર્ટમેન્ટમાં પણ રહે છે કે કેમ તેની પણ હાલ આરોગ્ય વિભાગની ટીમે તપાસ શરૂ કરી છે. અમારી તપાસમાં જાણવા મળશે કે સ્થાનિક લોકોએ પોતાનો કોરોના પોઝિટિવ રિપોર્ટ આવ્યો છે, તેમજ તેમના એપાર્ટમેન્ટમાં જો કોઈ ડોક્ટરે આ પ્રકારનું કૃત્ય કર્યું હશે તો તેમની સામે દંડાત્મક અને શિક્ષાત્મક કાર્યવાહી કરાશે. પોઝિટિવ આવ્યો હોવા છતાં પણ તેઓ તંત્રને એની જાણ કરતા ન હોવાનું પણ જાણવા મળ્યું છે. જેથી પાલિકાએ ટેસ્ટિંગ કરાવવાની સાથે બેદરકારી દાખવાઈ હોય તો શિક્ષાત્મક કાર્યવાહીની તૈયારી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.